ડીસા તાલુકાના ગોગાપુરા મુડેઠા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ યોજાયો. ડીસા તાલુકાના ગોગાપુરા શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ચેતનાબેન ગઢવી, સીડીપીઓ ઘટક 1 ડીસા તથા નારસીભાઈ ડાભી, લાયઝન અધિકારી સીઆરસી મુડેઠા ઉપસ્થિતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જે પ્રસંગે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જે પ્રસંગે ગોગાપુરા સરપંચ અને ભીલડી ભાજપ મંડળના પ્રમુખ ગમનસિંહ રાઠોડ, આંગણવાડી કાર્યકરો, આશા વર્કર બહેનો અને આરોગ્ય કર્મચારીઓ સહિત ગામના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને પ્રવેશોત્સવના માધ્યમથી બાળકોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાય તે અંગે સમજ આપવામાં આવી હતી. સાથે વર્ગમાં પ્રથમ ક્રમે આવનાર છ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવા અને જ્ઞાન સાધના યોજનામાં મેરિટમાં આવનારા છ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે શાળામાં વૃક્ષારોપણ કરાયું હતું અને શાળાના આચાર્ય અને શાળા પરિવાર દ્વારા કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી.